અહીંયા મેં 8થી 10 ખજૂર અને થોડી આમલી આવી રીતે લઈ લીધી છે. અહીંયા મેં આમલી અને આ ખજૂર છે એમાંથી ઠળિયા કાઢી કમ્પ્લીટ કરી અને લઈ લીધા છે. હવે આમાં હું એક ગ્લાસ જેટલું પાણી વેડીશ. આવી રીતે ગરમ કરવા હું મૂકી દઈશ. મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર રાખી અને થોડી વાર માટે આને ઉકળવા દઈશું. પાણી ગરમ થઈ ગયું છે, ઉભરો આવી ગયો છે થોડો થોડો, એટલે આ સ્ટેજ ઉપર આવે એટલે આપણે હવે આને એકદમ લો ફ્લેમ કરી અને 2 મિનિટ માટે આવી રીતે ઉકળવા દેવાનું. પાણી અહીંયા હવે થોડું ઠંડુ થઈ ગયું છે, એટલે આવી રીતે હું હાથેથી જ એકદમ મસ્ત મસળી દઈશ આને, ખજૂરને અને આંબલીને. એટલે શું, પછી આ પાણી એકદમ સરસ થઈ જાય. મેં અહીંયા એક તપેલી લઈ લીધી છે, એમાં આવી રીતે ગળણી મૂકી દઈશ અને આ જે પાણી મેં મસળીને રાખ્યું એ બધું આમાં હું આવી રીતે લઈ લઈશ. પછી આવી રીતે આપણે બધી જ નિતાળી દઈશું હલાઈને સરખી રીતે. પાણી મેં અહીંયા ગળી લીધું છે. હવે આમાં આપણે થોડો અમથો ઘઉંનો લોટ, તમે આમાં કોર્નફ્લોર બી એડ કરી શકો છો, પણ મેં અહીંયા ઘઉંનો લોટ જ લીધો છે અને આવી રીતે આને હલાવી દઈશું એટલે આ પાણી થોડું થીક થઈ જાય. પાણીને ઉકળવા દઈશ થોડી વાર, એમાં મસાલો કરી દઈશ. અહીંયા મેં આવા 1-2 ગાંગડા જેટલું હું ગોળ નાખી દઈશ, એટલે આપણે મીઠું પાણી બનાવીએ છીએ. જો બીજો ગાંગડો આવી રીતે, અને એક ચમચી જેટલું આમચૂર, 1 ચમચી જેટલો આમચૂર પાવડર નાખી દઈશ અને થોડું મરચું નાખીશ. જો તમારે વધારે સ્પાઇસી ખાવું હોય તો તમે વધારે નાખી શકો, પણ મેં અહીંયા અડધી ચમચી જેટલું મરચું લીધું છે અને થોડું મીઠું નાખીશ. અને આ બધી જ વસ્તુને 5 મિનિટ માટે ઉકળવા દઈશ. અહીંયા પાણી ઉકળી ગયું છે મસ્ત, અને આમાં જે મેં ગોળ નાખ્યો હતો એ પણ ઓગળી ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ પાણીને ઠંડુ થાય ત્યાં સુધી અહીંયા રાખશો અને પછી ફ્રીજમાં મૂકી દઈશું 1 કલાક માટે. એટલે શું, આ પાણી મસ્ત ઠીક થઈ જશે. આ ખજૂર અને આંબલીની ચટણી છે ને મેં બનાવી દીધી છે અને આ ચટણી છે ને તમે સમોસામાં, કચોરીમાં, પાણીપુરીમાં, ભેળમાં બધામાં ખાઈ શકો છો અને ખૂબ જ ટેસ્ટી લાગે છે.
બરાબર. અને આની રેસીપી આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું, કોઈને બનાવવી હોય તો બનાવી શકે, બરાબર ને?
હા.
આ ઘરે જ બનાવી છે ને આપણે?
બધું ઘરે બનાવ્યું.
ઓકે, ચલો તો ભેળ બનાવવાનું પ્રોસિજર ચાલુ કરીએ ત્યારે આપણે, બરાબર ને?
હા.